કિસનએલ ચેનલ તરફથી રામ રામરામ બધા ખેડૂત મિત્રોને મિત્રો આજે આપણા ચેનલ ઉપર એક ફૂડ કંપનીનું મિત્રો છત્રીસો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ફોર્ડ કંપનીનું છત્રીસો ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર હરદાસભાઈને વેચવાનું છે ટ્રેક્ટરના માલિક હરદાસભાઈ છે મોડેલની વાત કરું તો ઓગણીસો ને ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે આપણી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો એ ટુ ઝેડ મિત્રો જનરલ કામ આ ટ્રેક્ટરમાં કરાવેલું છે એટલે કે મિત્રો આખું ટ્રેક્ટર મિત્રો નવું બનાવેલું છે અને ફૂલ જવાબદારી સાથે હરદાસભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે ઓગણીસો પંચાણું ના મોડલનું ટ્રેક્ટર છે બાકી કલર કામ કરાવેલું છે લાઇટું બધી વર્કિંગ કન્ડિશનમાં છે સ્લેબ સ્ટાર્ટ તમને એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં ટાયરની વાત કરું તો સિત્તેર ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે એ કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટોટલ જવાબદારી સાથે હરદાસભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એમ આર એફના તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે બાકી કિંમતની વાત કરી દઉં તો બે લાખને પંદર હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે જોકે આ કિંમત ફિક્સ નથી કિંમતમાં ફેરફાર થઈ જશે ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે પોરબંદર અને ગામ છે મિત્રો રાણાવાવ એટલે કે તમને આ ટ્રેક્ટર રાણાવાવ ગામે જોવા મળશે બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હરદાસભાઈ નામ અને ઓગણસી આઠસો ચુમ્માલીસ વાળા નંબર આપેલા છે એમાં કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન પશુ કે કોઈપણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણ નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો